સંજુબા, ઓ સંજુબા, બાયણે ના ખવા યાર.
બોલો.
મારે યાર જમીન છોડાવીને પૈસા આલો પેલા મેં લાઈ.
અરે પણ પૈસા જ નથી મારતો યાર મારે.
હા છેટા, હું આમ કરો યાર?
અરે પણ નથી જ, પછી હું શું કરું?
ચોથા કરીને આલો યાર, મારે જમીન છોડાવવાની છે.
ચોખ્ખા ચોખા કરી આલવાના.
ઉશીનારી.
ઉસના કોણ આલે તો હમણાં?
ગણ આલી ઉશીના.
એ તો વ્યાજ થાય તાણી લાવવા હોય ને તો.
હા, તે વ્યાજ ભર દેવાનું.
એટલે પૈસા તમારે જોઈને વ્યાજ મારે ભરવાનું.
મેં આલા ને તમે જમો હું.
પણ પૈસા જ નથી મારે પાસે.
એ બધું મારે નહીં જોવાની યાર, મારે તો મારા પૈસા જોઈએ.
પણ નહીં હોય ચો લાવવાના લે?
એ પછી તમે ગમે તે કરો, જે તે રકમ વેચી ખો કે જેમ કરવો એમ, મારે જોઈ મારા 70,000.
એલો 70,000 હાર હું રકમ વેચું મારી?
તાણી તમે મારા ઘેર પૈસા લેવા આવેલા અને આખા ગામમાં વ્યાજ હંગાત પૈસા આલી, મેં તમારા જોડે વ્યાજ લીધું?
વ્યાજ તો નથી લીધું લે, પણ ઈ વય ચો આલું હું મારા ઘરમાં?
એ બધું મારે નહીં જવાનું, તમારે ગમે તેમ કરીને સેટિંગ કરી આલો પછી પૈસા.
પણ નથી ત્યાં હું ચો હાલાવું કોણ?
એ ગમે તો થલાવો, મારે નહીં જોવાનું.
પણ નથી એમ કહું તમને.
પૈસા લેવા આવેલા તાન તો ગરીબ ગાય થી ના આવેલા નહીં, હવે પૈસા મત જતાની વાત થઈ જાય.
વાગે થવું પડે ને ગરીબે થવું પડે.
મારા પૈસા હાલ દેજો, હોટપોટ તો મારા પૈસા જોઈએ.
પણ હોજ પડતા ચો હલાવાના?
એ ગમે તો થલાવો, મારે એ બધું કશું નહીં.
પણ નથી જ ચો હલાવાના મારે?
એ બધું મારે નહીં જોવાનું, મારે મારા પૈસા જોઈએ.
એટલે ગરમી ચમ કરો તમે આ?
એટલે મારા પૈસા જોઈએ, ગમે તે થાય, મારા મારા પૈસા જોઈએ, મારે જમીન છોડાવવાની હમણાં.
નથી આલવા મારે તાર પૈસા, જા હું કરી લેજે.
તારી એટલે
હું કરી લેજે હે?
એ તો હું કઢાવું પૈસા તારી જોડે.
ઘરમાં લાખ રૂપિયા પડ્યા, એક રૂપિયો નથી આલવો, જા ઉપર.
જો કાંઈ તો નહીં, બે દાડાનો ટાઈમ આલું હું, પૈસા આલે એને કઈ જોયા જેવી છે.
અલે તારથી જે થાય ને તે જો થાય ને તો હું ખોટે જા નીકળો તું જા.
મારે ઓળશે પૈસા નહીં આલ્યા અને ઉપર તો ચો દાદાગીરી કરે. આ હમણાંના જમાનામાં કોઈની ઉછીના પૈસા આલવા જેવા હી એમ કેવું મારું. ઉછીના પૈસા આલવા જ નહીં કોઈ નહીં.
અમતાજી, ઓ અમતાજી.
ઓ.
તો જો આલે બબડતા બબડતા અહીંયા આવો.
ઘેર
અરે બબડતા બબડતા તો હાલે.
અરે આ સંજુબાની કા.
અલે હું છું લે?
એણોને પેલા હું કઈક રકમ કે હું એ કરાવવાની હતી ને કે છોડાવવાની હતી કુંજણા, તે મેં એણોને 70,000 રૂપિયા આલ્લા.
હા હા.
તે હમણાં હું લેવા ગયેલો તો આલ્યા જ નહીં પૈસાનું, ઉપરથી દાદાગીરી કરી.
એવું તો નહીં ચાલે યાર, પૈસા લઈને પછી દાદાગીરી કરી આલી નહીં એમ.
મેં કીધું એણોને મારે પૈસા જોઈએ, મારે પેલી જમીન છોડાવવાની છે.
હા, તે શું કી?
હા, હમણાં પૈસા નથી એમ કી.
હે, તે તમારે કેવું પડે ને, તમે મોગવાયેલા તાણી તો મેં હાલ દીધેલા ને એવું નહીં ચાલે એમ નહીં કહો.
મેં કીધેલું પણ એ તો એમ જ કીધું, મારે કોણ તો પૈસા જ નથી એમ જ કીધી.
તો પછી શું કીને આયા તમે?
હું શું કહું? હોજ પડતા જોઈ બે દાડાનો ટાઈમ આલું હું એમ કીધું.
હા હા, પૈસાનું સેટિંગ થઈ જાય એવું હે, એક માણસ હે તમને પૈસા લઈ આલે એવું.
કોણ?
હે, તે તમારે પૈસા જ જોઈએ ને?
હા.
આવી જાય પૈસા, હું તમને પછી ફોન કરું એટલે તમે આવજો, એના માણસને લઈને આવું.
પણ મારે કોઈ ફોન જ નથી.
તે તો સિયાન કે તમને બોલાવા.
હા.
રૂ તમે ટેન્શન નહીં લેતા, તમારા પૈસા આવી જાય. હા.
હમણાં હવે શું કરો?
એટલે હવે આ વાડે બેઠા અહીંયા તો ઘેર.
હાર તો પછી મોડા ફોન કરજો.
ફોન નહીં, એ તો સિયાન મોકલ્યો.
મારે તો ફોન જ નથી, ભૂલી ગયો. પાછો જવા દે. એક કામ કરજો, તમે નવરા હો હમણાં?
હા, હું તો નવરો છું.
તે હેડો ને આપણે જતા આવીએ તા તો.
એવું હે?
એ દાદા હોડે.
હારું, હેડો તાર.
હેડો.
હલો, કાલે હું પૈસા લેવા આવું હું, આલ દેજે. હા હા, રોક્સ દાદો જ બોલું. હા, તારથી થાય કરી લેજે. હા.
કોઈ નહીં લે કે.
હવે લે એણો ના ના ધાબુ ન જોયું, જો ને ઉપર બેહી રહી હતો. જો વચ્ચે બેઠા.
આ બેટા.
હલો, કુબેર બોલી? હે? હા, કુબેર બોલી તું?
દાદુ જ લેવાનું છે.
હા, કાલે 1 કરોડની લૂંટ આવી જવી જોઈએ. એક રૂપિયો શની. હા, બોલો, હું કોમ પડ્યું?
અલે અમારે જરીક કોમ પડી હે, ઓણને પૈસા એક જણે વ્યાજવા લીધા ને પૈસા નથી આલતો.
નથી આવતું?
ના ના.
કેટલા લીધા?
કેટલા લીધા?
70.
70 લીધા.
વ્યાજેથી લીધું એમ કોહન તો એથી આલતો.
હા.
ઓમ માણસ માથા ભારે.
હો.
હવે આમ જરીક નોમ તો હે ગામમાં ભાઈ, ઉલલ લુકનજી પણ નોમ હે જરીક.
લો 50.
અને બીજા તરી?
એ માર કમિશન.
પણ માર કોમથી જવું જોઈએ, હા.
એ કોમથી જ જો હેડો.
એ તો બસ તમને આ અંપુજી લોકેશન મોકલી દે.
કીધું ને કોમ?
હો, થઈ
હા.
જે હા.
હા.
ગાડી કાઢે.
અલા, આપણે ગાડી ક્યાં?
ગાડી તો કાલે લૂંટ મારવા જવાની છે.
હા.
પેલી હમણાં ગાડી ના નાખી.
હા.
પેલી સ્કોર્પિયો.
હા.
ઈજી જ લાવી દેવી. અને આપણી ગાડી ઉઠી લે.
આપણી ગાડી તો પેલું પોલીસ આવે કે હું.
પોલીસ વાળો લીધી.
હા.
ઊંચો હતો એવો.
તમે હતા ને લે, આપણે બે લઈને જતા નહીં.
લોકેશન પેલું મેં કાઢ દીધું. આજે તો આ મૂકી દે.
આજ દી થયું લાગે.
હા.
ધાબે જ કહેતા નહીં તા.
હવે તો આ કે ઉઠાઈ જ લેવો હે નહીં.
હા. ખાઈ લઈએ આપણે. હા.
પાઘડી બાબા.
એ જ ને.
હો. હાલે.
કોણ હાલ તમે?
આખા ગામમાં સંજુબા તમે
હા, સંજુબા તો હું છે.
છો?
એ જ છે. તમે જાઓ.
તમે કોઈના પૈસા લીધા?
ઓ, પૈસા તો મેં જો ઘણો ના લીધા.
લેવાના ખબર છે?
અરે પણ તમે કોણ કેવા વાળા એમ કહું?
તમારા ગામના પેલો અમતાજી નો ઓળખો?
આમ તને તો ઓળખું ને.
એણે અમને મેકલે.
તમે કોણ હો?
રોકી દાદ.
અત્યારે મોહણી એમ જવાની ઉંમરે હું રોકી દાદો સવાર નીકળ્યા તમે?
રોકી આ પણ પૈસા થી આલવાના તમારે?
ના ના, ચાલો ના.
એટલે આ તો હું જોણતો હેલા છે, પૈસા થી આલવાના.
ના ના, પણ તમે ચમ આયા લેવા એમ કહું?
મેં એને પૈસા લે અને એણે મને કીધું હોય એને હોડે પૈસા લેતા આવજો.
અરે જન્મ કોઈ જોડે નહીં, પણ તમે આમ કેમ કરો લે એમ કહું.
એ અમે એમ જ કરીએ, અમારું કોમ જ આજ. મને હવાલો હાલવામાં આવે.
કણે આલે હવાલો? અરે તારે આ તો હવાલો આલે, ગુંડા લાગે એવું લાગે કે તમે હું
એટલે આખો તો નું કહેવાનું હોય લે.
એટલે ગુંડા હતા તમે?
ગુંડા ગુંડા કહો તો ચાલે.
પણ પૈસા પૈસા જ નથી યાર મારે.
પૈસા પૈસા લેવા તો આયા હે અમે.
મારે એક જગ્યાએ હાલ લાવીને તે હું ફોન કરીને મંગાવું એમ.
એ તારે જેમ કરો એમ કર, મારે પૈસા જોઈએ.
હા.
હા, ફોન કર.
હલો.
હા.
હલો.
હા, બોલો, કોણ?
ફતો બોલું, ફતો. રોકી દાદો, રોકી દાદો.
કોણ ફતો? કોણ રોકી દાદો?
તારે પૈસા આલવાના કે નથી આલવાના?
હોના પૈસા?
શું નામ તમારું?
સંજુબા.
આ સંજુબા હોડેથી લીધેલા.
ના ના, પણ તમે પેલા શું નામ કીધું?
રોકી દાદો.
રોકી. પેલા તમે બધા બી વાળા.
હા, તો તું ફટોફટ પૈસા લઈને સંજુબાને ઘેરા.
હા દાદા.
હા.
તમે લોકેશન મેલો એના ફોનમાં, હું આવું. હા ને?
એ હા.
અને હલો.
હા.
પાછા તે જતા નહીં કે?
હા, હોય છીએ, તું આવ ને.
હા, પૈસા હું લઈને આવું, બરાબર?
પૈસા પૂરા.
હા, પૂરા. કેટલા જોઈએ?
એક રૂપિયો ઓછો નહીં.
કેટલા લાવવાના?
70.
70?
હા.
હા, 70 70 લાવું. હા.
હમ. લોકેશન મેલ.
મેલ દીધું. હમણાં લાગતું હે કે આ પૈસો સારું ફોન કર્યો, હમણાં હમણાંના બેડા ફાટ્યા. સારું તાણી, તમે ઊભા રહો, પૈસા આવી હે ને.
હા, તો મેલો ને.
હા, હેડો, ચા પીવાડું તમને અસલ.
લોકેશન હાથ લાગે.
તમે બેહો બેહો, હું લેતા આવું, તમે બેહો. તમે વાંચ બેહજો. હા, હું અહીં.
તમે ફોન કરી લો.
દંડો હોય ને. પૈસા હાલ દો તમે.
પૈસા લેતા જા.
હા, તમે ઊભા રહો, બેહો, પૈસા લઈને આવો ને.
સોટી ઊભી થઈ જાય ને એ વિચાર.
ઓળખાણ પડી દાદા? હે?
આ તો આ તો પેલા છે ને.
ઊભા રહો, ઊભા રહો, તેને જ જવાનું. તમારી ગાડી જે દાન ચોરાઈ, તમારી ગાડી જે દાન પેલી મેલાઈ, રિટર્ન કરીને જે દાન મેળવાની ગાડી, તે દાન મને ડિટેક્ટ કરી નાખ્યું.
એ કાંઈ આ બોડી કાઢે એવું લાગે.
તમે કોણ હો?
મતલબ બોડીગાર્ડ.
બોડીગાર્ડ. અરે આ તું
દાડી આયેલા દાડી.
દાઢિયા પકડજો ને, પકડજો, પકડો ને, પકડો. ભલા છે ને પેલા એની જેવા કરી દે, મગર જેવા કરી દે.
બસ બસ. ભાગે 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 ભાગે.
મને મને પાણી મેળવો, પેલા
બસ બસ.
ના ના, ઓય ઓય, ઓણંદ તો ઉંમર થઈ ગઈ, ઓણંદ જો બરોબર ના.
લાવો, પેલા લાવો.
ઓહો, વાગલે.
ઓય, પકડો પકડો, ઠોકો ઠોકો. અરે ઓ સાહેબ સાહેબ સાહેબ, મની પડે, મની મની મની
અરે તમારે બેવાને એક મોણો પહેલો એટલે કઈ ખબર નહીં પડી એમ.
રાખો ને તમે. એટલે
અરે હું હે
આ હું કર્યું? ઓય, આ હું કર્યું?
આ હું દાદાગીરી કરતું હોય?
હું
હે, રિસોર્સ આલી રિસોર્સ.
આ હું કર્યું? તમે જોયું મને રિશ્વત હાલતે?
ના.
તો પછી અલે પણ તરત આ પાવર તો પાવર જો ને, અને આ ટોટિયા તમે તોડી નાખો મને. આ બે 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 નથી અમારા તો બે નથી.
સાહેબ વાગે, સાહેબ સાહેબ, બસ બસ.
લાગે પણ
તમે હે ને
ઓ સાહેબ,
ઠોકો ઠોકો, ઠોકો, શું ઉઠે? ઠોકો.
ઓ સાહેબ, સાહેબ વાગે, સાહેબ, બસ બસ.
પેલો પેલો જતો રહે, પેલો જતો રહે.
ઓ સાહેબ,
ઠોકો.
હું હું પાડો, હું પાડો
તમે મને સોખવટ નથી કરી, નકર ડબલ ના હોત. બોલો આ તો.
ઓ સાહેબ, વાગે વાગે વાગે.
અરે સાહેબ ભાગે, અરે ભાગે.
ઓ બસ.
હવે હવે વારા બારા લેવા પડે.
હવે તમે હે ને ડબ્બાને ફોન કરવાનો અને ગાડી લઈને લઈ જવાનું.
આ ડબ્બા વાળાને તો ફોન કરવો પડે મારે. ફોન લાવો, ફોન લાવો તમારો.
પેલા પેલા 108 ની કરો.
મારો ફોન મને શું ખબર ચો હે.
હારું ભરે તો ફોન તો કરીએ પણ
લો, 108 ની કરો.
આ મારો ફોને પડાવી લીધો.
હે
108 બજ્જો.
108 નહીં, ડબ્બાને ફોન કરવાનો ડબ્બા.
ના ના, 108 ની ફોન કરો.
ફોન પકડ.
તને ખબર નહીં પડે જલ્દી. હા, હાલો. હા હા, હું કહું, હા તમે હું લોકેશન મોકલ્યું એ જગ્યા પર આવી જાઓ ડબ્બો લઈને. હા હા, પેલા બે દાગીના હાથ આવી જાય. હા હા, તે દન પેલી ગાડી રિટર્ન કરી લે ને. હા, એ દાદો. હા, તમે આવો ને, હું લોકેશન મોકલું તમને. એ
અધર કરીને લીધા પડે.
અરે પણ આ દેખવાનો વાળો
બચ્ચો બચ્ચો.
ઠોકો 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 ઠોકો.
બર પડે અત્યારે. હે હા, દાદુ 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 એમ હે દાદુ.
અરે આમાં હે કશું હે નહીં ના, મને તો યાર આને તો જીવ બળવાની પડતો હોય.
અત્યારે મોહણી એમ જવાની ઉંમરે આ દાદાગીરી કરવાની કરે. આજ તો પોગ જ નથી મેલાતો. હજી
કેટલા પૈસા લીધા તમારી? કેટલા પડાયા?
માર કન હા પડાય 70-80 હજાર રૂપિયા.
70-80 પડાઈ લીધા.
હા, પડાય
પૈસા આલો પાછા, પૈસા આપો ને પાછા
પૂરા થઈ જશે.
પૂરા. આ ધંધો ચાલુ કરો તમે આવો. હે, આ ધંધો ચાલુ કરો.
હે, હેડતા સંતાન.
એટલે આ પાવર તો જો ને, પાવર તો જો. આ નહીં ચડે એવું બોલે હે.
સાહેબ,
પણ સાજે
હે, બોલવામાં તો ફોન જ નથી રાખતો આજે.
આટલું બધું જ નહીં હોય સાહેબ, આટલું બધું જ નહીં મારવાનું.
તો કેટલું આટલું કશું હજુ પોલીસ સ્ટેશનમાં જઈને એટલું ટોર્ચર કરે ને તમને તમને આ બીજા બે ચાર કેસ છે ને બધા આના પર ઠોચી બેહાડું એમ.
તમે હે ને બે દાગીનો લઈને જો તમે ઊભા કરો ને તમે ઓય ઊભા કરો. તમે એક કામ કરો, લો આમ પકડો, હું આવી લો પકડો પકડો.
ના મારી ગાડી પર ચડાવું.
હું આઈ ગયો, આઈ ગયો, પકડો ખાલી તમે.
કઈ નહીં, ચાલો. પેલા જે પેલાવાળા કે છે ને બધામાં રોડા પર ઠોકી દેવાના હે. આજુ હજી હેડે હે અને ઉપર બધું ઠોપાડી દેવાનું. એ હું લગું કરવાનું?
તમે જપો સાહેબ, જપો જપો, હું તમને. લો સાહેબ.
ભાઈ હે.
લો ઓણા તમે બોધીને લઈ લો.
હા, બંધો અનાથ બંધો, અનાથ બંધો.
લાવ ઓય હાથ લાવો તમે.
એન્ટ્રી પડી ગઈ છે ને.
એન્ટ્રી તો તમારી ગામમાં પાડું, એન્ટ્રી તો હું પાડું, ટેન્શન નથી કરો તમે.
એન્ટ્રી તમારે પાડવાની છે, જપો તમે.
રૉકી દા.
લો ઓણો પકડો, આજે જતા નહીં પાછા.
અરે જોઈ તો છો, આ સુધી મારા હાથમાં એવું કેસ નતા આવ્યો છે, મારા હાથમાં માણસો નાખ્યા, બરાબર? બોલો લેટો મને ગાડી વાડી મેં હેડો.
હા હા, મિલવા આવું.
એટલે દાદો મને આ લાગે તમે
મસ્ત મસ્ત.
તો હેડા તમારું પોલીસ સ્ટેશનમાં હશે થાય.
ફોન પકડ, ફોન પકડ, હું ગાડી વાળું.
લાવ. તમે ગાડીમાં આવો, હું પકડું. કેટલા પૈસા જોઈતા હતા? હે? કેટલા પૈસા? ઓ સાહેબ, આ ધમકી આલે.
ધમકી તો હમણાં એને કાઢું છે પણ પોલીસ સ્ટેશન ગયું એટલે.
તરી બે ઉડાડી મેં.
હા હા, હવે કોણ ઉડે હે તો.
હાજી લાકડી પકડજો મને પછી આ જરો. બસ મારા કેરિયર લઈને ધ્યાન હા.
હા, કેરિયર જ બોધવાના.
પેલો દોરી ટૂંકી પડે તો આવી.
આપણી ગાડી નાખ.
ના ના, ટૂંકી તો હી પડે.
જો લગીર ચાલાકી કરી તો ખરેખર આ ઊભી વાટી દોડાવે.
અરે
હા
બેહો બેહો.
ના બેહવાન જેવું તમારે.